જ્યારે એસપી સાહેબ ઓગણત્રીસ તારીખે અમારી એક દિવસની રિમાન્ડ મંજૂર થયા પછી છથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી રહેશે, ત્યારે ફર્સ્ટ પહેલાં નારાયણભાઈ કાછડિયાનું નામ લે, અવારનવાર એ બાબતે પૂછ્યું અને પટાઈ મારેલા છે. ત્યાર પછી દિલીપભાઈ સંઘાણીનું નામ આવ્યું હતું. ત્યાર પછી અશ્વિનભાઈ સાવલિયા, મુકેશભાઈ સંઘાણી અને સુરેશભાઈ શેખવાનું પણ નામ લીધું. અને મેં એમને પણ કીધું કે ભાઈ સુરેશભાઈ શેખવા અને મુકેશભાઈ સંઘાણી છે એ સારી તપોવન આશ્રમ ચલાવે છે, એમાં તાલુકાની જવાબદારી મારી પાસે, એટલે અવારનવાર અમારે વાતોને બધી થતી હોય. આમાં એ કોઈ એકેય નેતા આમાં સામેલ છે નહીં, પણ દબાણ આપી અને અવારનવાર મને માર મારવામાં આવેલો કે તું આ બોલ આ બોલ. પણ એક મેં જે સત્ય હતું એ જ કીધું. પાયલબેનની પૂછપરછ કરે છે અને એમાંય પૂછપરછ કરતાં કરતાં એકવાર અમને બેયને સામે ભેગા કરે છે. ત્યારે પણ હું સાહેબને વિનંતી કરું છું, સાહેબ આ મારી દીકરી સમાન છે, મેં કીધું પાયલ તો તમે એને રહેવા દ્યો, જે કાંઈ હોય મને કહો, હું કબૂલી લઉં એના માટે, પણ તમે પાયલબેનને જવા દ્યો. પણ એ એકના બે થયા નહીં. એમાં પાયલબેનને પણ આમાં આરોપી તરીકે પણ એમને બનાવી દીધા. પાયલબેન પાસે એમને જે બોલાવ્યું એ ક્લિપ પાયલબેન વૈયા ગયા ત્યાર પછી એને ત્રણ વાર સાંભળી, એટલે પાયલબેનની ક્લિપ ઉતારેલી છે, તો પણ એની પણ આખી તપાસ થવી જોઈએ ફોનની, કે ભાઈ આણે ફોન કે જે કાંઈ શેમાં એની ક્લિપ ઉતારેલી છે અને એને કોને મોકલેલી છે. જતા છે જ ને, કોણ કે છે આ ગામડામાં દારૂ નથી મળતો? છેલ્લા બે વર્ષથી એક પણ ગામ એવું નથી કે દારૂ ન મળતો હોય એવું.
કોનો રોલ હોઈ શકે છે?
સ્પષ્ટ છે ભાઈ, કૌશિકભાઈ વેકરિયાનો છે. અમને જામીન મળ્યા છે, શરતી જામીન છે. શરતી જામીન એને હોય ક્રિમિનલ માણસો હોય. પ્રથમ કેસ કર્યો અને એમાંય અમારે શરતી જામીન સિટી વિસ્તારમાં પ્રવેશ ન કરવો.
મારામાંથી Watsapp એકને મેં મોકલ્યું, એને અઢળક લોકોને મોકલ્યું છે અને મને આરોપી બનાવી દીધો છે. મારો બીજો કોઈ એમાં રોલ નથી.
અમરેલી જિલ્લામાં છેલ્લા એક મહિનાથી જે લેટરકાંડ ચર્ચાસ્પદ બન્યો હતો ને લેટરકાંડના જે આરોપીઓ હતા તે જેલવાસ હતા ને તેની હાલમાં હવે એક મહિના બાદ જેલ મુક્તિ થઈ ગઈ છે ને હવે આરોપીઓ દ્વારા હાલમાં જ એણે પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી ને આક્ષેપો કર્યા છે. કોના વિરુદ્ધ આક્ષેપો છે, કોના કહેવાથી આ લેટરકાંડ આખો સર્જાયો છે, તે સમગ્ર મુદ્દાની વાત કરવા માટે Gujarat Tak પહોંચ્યો છે મનીષ વઘાસિયા સુધી. મનીષ વઘાસિયા, જીતુભાઈ ખાતરા અને અશોક માંગરોળિયા ત્રણેય આ ભેગા છે. આપણે એમને જ પૂછવાના પ્રયત્ન કરીશું. મનીષભાઈ, આખો કેસ હતો, ખરેખર કેસ શું હતો આખો?
કેસમાં એવું હતું, સાડા દસ વાગે રાત્રે મને ઘેરેથી એલસીબી લેવા આવે છે. એમાં જે તે વખતે નિર્લિપરાય સાહેબે જેલમાં આવ્યા હતા ત્યારે મારું નિવેદન લેવા ત્યારે અમારે વાત થઈ હતી કે કોણ કોણ આવ્યા હતા. એટલે મને એવું હતું કે ભાઈ જાડા એવા ઊંચા, રિવોલ્વર હતી સાઈડમાં અને મૂછું, તો અનુમાન એવું લગાવેલું કિશન આસોદરિયા, પણ એ કિશન આસોદરિયા નહોતા, સિદ્ધરાજસિંહ ગોહિલ હતા અને એની સહિત ડ્રાઈવર સહિત ટોટલી ચાર હતા. મને ચાવી અને ફોન લેવાનું કીધું. ઘરેથી હું ફોનને ચાવી લઈને ગાડીમાં બેસી ગયો અને મને કીધું કે આ બાબતે તમારી હારે પૂછપરછ કરવાની છે, એટલે એલસીબીએ જવાનું, તમને ત્રીસેક મિનિટમાં તમને પાછા મૂકી જઈશું. ત્યારબાદ ત્યાં અમને એલસીબીએ લઈ ગયા. ત્યાં મારો ફોન આખો ચેકઅપ કરવા જે પરમાર સાહેબ કરીને પીએસઆઈ મેડમ હતા એ ચેક કરતા હતા. અગિયાર વાગે એલસી એલસીબીના પીઆઈ પટેલ સાહેબ આવે છે અને પટેલ સાહેબ ની ચેમ્બરમાં મને સિદ્ધરાજસિંહ ગોહિલભાઈ લઈ જાય છે અંદર ત્યાં, અને ત્યાં આ બાબતે પૂછપરછ કરે છે. અને એમાં નારાયણભાઈનું નામ બોલીને વારંવાર મને પૂછવામાં આવે છે કે આ છે આની પાછળ, તો એનું નામ બોલ. મેં કીધું એ છે જ નહીં એમાં. ત્યાર પછી મને બે ઝાપટ પણ મોઢા ઉપર મારવામાં આવેલી છે એમના દ્વારા. ત્યાર પછી એમને પાયલબેનને લેવા મોકલ્યા, તો મેં કીધું સાહેબ પાયલબેનને રહેવા દ્યો, એટલે મને કહેતો શરીફનો દીકરો કાંઈ થામા. પછી પાયલબેનને લેવા માટે એને સિદ્ધરાજસિંહ ગોહિલભાઈને કીધું કે તમે પરમાર સાહેબને કહો એ લેવા જાય, જે લેડીઝ છે એમને. એટલે હું ત્યાં જ હતો, એમની ચેમ્બરમાં જ બેઠો હતો. ત્યાર પછી મને ચેમ્બરમાંથી બહાર કાઢ્યો અને જે પાયલબેન રાત્રે બાર વાગ્યા પછી એલસીબી ઓફિસે આવે છે સત્યાવીસ તારીખે અને પાયલબેનની પૂછપરછ કરે છે. અને એમાંય પૂછપરછ કરતાં કરતાં એકવાર અમને બેયને સામે ભેગા કરે છે. ત્યારે પણ હું સાહેબને વિનંતી કરું છું, સાહેબ આ મારી દીકરી સમાન છે, મેં કીધું પાયલ તો તમે એને રહેવા દ્યો, જે કાંઈ હોય મને કહો હું કબૂલી લઉં એના માટે, પણ તમે પાયલબેનને જવા દ્યો. પણ એ એકના બે થયા નહીં. એમાં પાયલબેનને પણ આમાં આરોપી તરીકે પણ એમને બનાવી દીધા. ત્યારબાદ અમને બાજુમાં મને લઈ ગયા, એમની પૂછપરછ કરી, મારી કરી, એમ અવારનવાર રાતના ત્રણ વાગ્યા સુધી ચાલ્યું. એમાંય વચ્ચે એણે એવું કર્યું હતું કે મને એની વચ્ચેની ચેમ્બરમાં જે બે બાજુ અહીંયા જે એની એલસીબીની પીઆઈની ચેમ્બર છે એની બાજુમાં એક ચેમ્બર છે, ત્યાર પછી એક ચેમ્બર આવે છે, ત્યાર પછી એમાંથી હોલ આવે છે. તો મને એની બીજી ચેમ્બર છે એમાં બાજુમાં જે એના સેક્શન પાસે બેસાડેલો, પણ પાયલબેન પાસે એમને જે બોલાવ્યું એ ક્લિપ પાયલબેન વૈયા ગયા ત્યાર પછી એને ત્રણ વાર સાંભળી. એટલે પાયલબેનની ક્લિપ ઉતારેલી છે, તો પણ એની પણ આખી તપાસ થવી જોઈએ ફોનની કે ભાઈ આણે ફોન કે જે કાંઈ શેમાં એની ક્લિપ ઉતારેલી છે અને એણે કોને મોકલેલી છે, એ પણ એમાં એલસીબીનો જે કાંઈ સ્ટાફ છે એની એમાં તપાસ કરવી જોઈએ.
આ લેટર કાર્ડ જે આખો સર્જાયો, આ લેટર ખરેખર કોણ કરેલો છે? કિશોર કાનપરિયા જ લખેલો છે?
કિશોરભાઈ કાનપરિયાનો જ લેટર છે, ઓરિજિનલ લેટર પેડ છે, સહી સિક્કો એનો ઓરિજિનલ જ છે. અને એનું એલસીબી એની ફોરેન્સિક તપાસ કેમ હજી અત્યાર સુધી થઈ નથી? એક મહિના ઉપર સમય વીતી ગયો તો એનું જાહેર કરો, ફોરેન્સિક રિપોર્ટ તો એનો જાહેર કરો, એટલે આપોઆપ ખબર પડી જશે કે સાચું શું છે.
કિશોર કાનપરિયાનો લેટર પેડ તમારે અહીંયા શું કામ?
કિશોરભાઈને જે પૂછો કે કિશોરભાઈને કે ભાઈ આ લેટર પેડ ક્યાં ટાઈપ કરાવ્યો છે, શું છે એ બધું કિશોરભાઈને તમે પૂછો.
એટલે કિશોરભાઈ ત્યાં તમારી ઓફિસે આવીને લેટર પેડ આખો ટાઈપ કરાવી ગયા એવું કહો છો તમે?
એ તમે ફોરેન્સિક લેબ આવશે એટલે ઓટોમેટિક તમને ખબર પડશે. તમે કિશોરભાઈને પૂછજો એ બાબતે કે ભાઈ આ લેટર પેડ તમે ક્યાં ટાઈપ કરાવેલું છે, કારણ કે સહી એની ઓરિજિનલ છે, સિક્કો ઓરિજિનલ, લેટર પેડ ઓરિજિનલ છે. એમને જ પૂછજો રિપોર્ટ આવે એટલે. અને લેટર પેટ જે કાંઈ ફોરેન્સિક લેબમાં ગયું પોઝિટિવ જ આવશે, કારણ કે સહી બધું એવું ઓરિજિનલ જ છે.
લેટર પેડ લઈ ગયા પછી તમને જે પોલીસ લઈ ગઈ પછી તમને પોલીસે કોનું નામ ઉકેલવા માટે પ્રયાસ કરેલો હતો?
ફર્સ્ટ તો પહેલાં આ પીઆઈ પટેલ સાહેબે નારાયણભાઈ કાછડિયાનું નામ લઈને અવારનવાર એ કર્યું. ત્યાર પછી જ્યારે એસપી સાહેબ ઓગણત્રીસ તારીખે અમારી એક દિવસની રિમાન્ડ મંજૂર થયા પછી છથી રાત્રિના અગિયાર વાગ્યા સુધી રહેશે, ત્યારે ફર્સ્ટ પહેલાં નારાયણભાઈ કાછડિયાનું નામ લે અવારનવાર એ બાબતે પૂછ્યું અને પટાઈ મારેલા છે. ત્યાર પછી દિલીપભાઈ સંઘાણીનું નામ આવ્યું હતું. ત્યાર પછી અશ્વિનભાઈ સાવલિયા, મુકેશભાઈ સંઘાણી અને સુરેશભાઈ શેખવાનું પણ નામ લીધું. અને મેં એમને પણ કીધું કે ભાઈ સુરેશભાઈ શેખવા અને મુકેશભાઈ સંઘાણી છે એ સારી તપોવન આશ્રમ ચલાવે છે, એમાં તાલુકાની જવાબદારી મારી પાસે, એટલે અવારનવાર અમારે વાતોને બધી થતી હોય. આમાં એ કોઈ એકય નેતા આમાં સામેલ છે નહીં, પણ દબાણ આપી અને અવારનવાર મને માર મારવામાં આવેલો કે તું આ બોલ આ બોલ. પણ એક મેં જે સત્ય હતું એ જ કીધું. કિશોરભાઈ કાનપરિયાનું લેટર પેડ છે, સહી ઓરિજિનલ છે, સિક્કો જેટલા પટ્ટા મારે એ પટ્ટામાં મેં એ જ કીધેલું છે ને મને ઊભો રાખીને પટ્ટા મારતા હતા. સામે પાયલબેનને પણ લાવવામાં આવેલ છે અને ફરિયાદીની હાજરીમાં એકવાર તો મને મારેલો છે. ફરિયાદી પીઆઈ તપાસ અધિકારી પરમાર સાહેબ અને એસપી સાહેબ ખુદ હતા. સાંજના છ થી રાત્રિના અગિયાર વાગ્યા સુધી એલસીબી ઓફિસે રહ્યા છે ત્યારે ઓગણત્રીસ તારીખે, અને એમની હાજરીમાં માર મારવા આવેલો છે અને પાયલબેનને સામે લાવવામાં આવેલા છે, મને માર મારતા હતા ત્યારે.
ભાજપના કોઈ અન્ય નેતાના નામ આપ્યા હતા તમને?
હા, એ સિવાય છેલ્લે મને આપણે પીઆઈ જે તપાસ અધિકારી છે પરમાર સાહેબ, એને બાવકુભાઈનું નામ પણ મને કીધું. મને કે આમાં એ છે, મેં ના સાહેબ એ નથી આમાં કોઈ.
હવે તમારી લડાઈ શું છે? આ ઓરિજિનલ પત્ર, હવે તમે જેલ મુક્ત થઈ ગયા છો, હવે શું કહેવા માંગો છો?
હવે એનો રિપોર્ટ આવે એટલે એમની સામે એની સામે પગલાં ભરવા પડશે અમારે. અમે એની સામે ફરિયાદ કરવા માટે તૈયાર છીએ.
આખું ષડયંત્ર શા માટે રચાણું? લેટર પેડમાં તમને આરોપી બનાવ્યા, કારણ શું? તમે શું માનો છો?
મેં તાલુકા ભાજપ પ્રમુખની દાવેદારી કરેલી એટલા માટે આ લોકોએ આખું ષડયંત્ર રચેલ છે અને મને આરોપી બનાવેલો છે.
હવે શું કહેવાય, તમારો ધ્યેય શું છે? આમાં તમને આરોપી તો બની ગયા, હવે શું કરશો?
હવે તપાસ થઈને આવે પછી એની સામે લડશું અમે.
પોલીસે જે માર માર્યા છે,
એની સામે તો અમે ચેક સુધી જવાના છીએ અને સરકારમાં પણ અમે એની કહેવાના છે કે ભાઈ આની તપાસ કરાવો અને આની ઉપર પગલાં લ્યો. જે જે કોઈ છે એની સામે પગલાં લેવાના, જે કાંઈ માર માર્યો છે તમામ બાબતે.
તમે છૂટ્યા પછી પોલીસ તમારી પાછળ રહી છે એવું તમે કહેતા હતા.
હા, કાલે પરમ દિવસે તો આપણે જેલની બહાર આપણે મળ્યા હતા. ત્યારબાદ કાલે અમારે આખો દિવસ તમને એટલે સમયનો આપ્યો કાલે કે નામદાર હાઈકોર્ટે અમને જે શરત મૂકી હતી એ શરત મુજબ મારે મારી મિલકત જાહેર કરવાની હતી, પાસપોર્ટ કોર્ટમાં રજૂ કરવાનો, એના સોગંદનામા કરીને કરવાનું હતું. તો આખો દિવસ અમારે સાડા પાંચ જેવો સમય ત્યાં જતો રહ્યો હતો. અને અમે જે દાદર ઉતરતા હતા ત્યાં અમારી સાથે હતા, એમાં કોઈનો ફોન, તમારા યુટ્યુબ ચેનલવાળા કોઈનો ફોન હશે મને આપેલો, તો મેં કોઈ મેડમ હતા એમની સાથે વાત કરેલી, તો એમને જે કીધું એને ટૂંકમાં વર્ણન એનું કર્યું હતું તો એ આખી ક્લિપ જ્યારે આખું યુટ્યુબમાં આખું આવવા માંડ્યું ત્યારબાદ મને એવા મેસેજ મળ્યા કે મનીષભાઈ તમે સિટી હદમાં છો કે ક્યાં છો? મેં કીધું ના ના, હું તો ગ્રામ્ય વિસ્તારમાં છું. અને તો મેં કીધું શું હતું? એટલે કે તમે ભાઈ ગ્રામ્ય વિસ્તારમાં હો તો તમે ધ્યાન રાખજો, અત્યારે પોલીસ એટલી બધી એક્શનમાં આવી છે કે તમને કોઈ પણ રીતે કે આમાં ફિટ કરવા માગે છે. તો મેં કીધું ભાઈ મારે કોઈ પણ પ્રકારનું વ્યસન નથી, નથી હું કોઈ એવો બે નંબરનો ધંધો કરતો કે હું એમાં ક્યાંય આવી જાઉં. અને
કૌશિક વેકરિયા વિરુદ્ધના જે આક્ષેપો થયા છે લેટરમાં, આ લેટરમાં તથ્યતા કેટલી, તમે શું માનો છો?
એ લેટરમાં જે આરોપો થયા છે એમાં એબીપી અસ્મિતાનું અઠ્યાવીસ તારીખનું મેં એનું વિઝ્યુઅલ જોયું છે કાલે. એમાં કિશોરભાઈ કાનપરિયા ખુદ સ્વીકારે છે કે રેતી ખનન બાબતે અને આ દારૂ બાબતે પોતે સ્વીકારે છે, જેમણે લખ્યું છે એ પોતે સ્વીકારે છે. આ
પણ તમે શું માનો છો, ખરેખર આ વાતમાં તથ્યતા ખરી?
તથ્યતા છે જ ને. કોણ કે છે આ ગામડામાં દારૂ નથી મળતો? છેલ્લા બે વર્ષથી એક પણ ગામ એવું નથી કે દારૂ ન મળતો હોય એવું. જ્યાં જોઈએ ત્યાં દારૂ મળે છે અત્યારે. અને રેતીનું ખનન ચાલુ છે. રેતીમાં જો તમે જોઈ આવો, અને એમાંય જે કાંઈ ગિફ્ટ આર્ટિકલ ક્યાંક કરીને ટાવર પાસે હતું એનું પણ આખું આવ્યું હતું થોડા સમય પહેલાં, પણ મહિના સવા મહિના પહેલાં ભાઈ એબીપી અસ્મિતાના માધ્યમથી જ લગભગ મેં જોયેલું છે કે કાનાબાર સાહેબ હતા એમાં એબીપી અસ્મિતામાં, અને બોલતા હતા ત્યારે એબીપી અસ્મિતાના આપણે રોનકભાઈ એવું પૂછતા હતા કે ભાઈ જે આ દારૂનો અહીંયા દરિયો છે કે શું છે? એટલે કાનાબાર સાહેબે ત્યારે પણ એવું જ કીધેલું છે કે ના, જેટલો જોઈએ એટલો દારૂ અહીં મળે છે.
એટલે લેટરમાં સચ્ચાઈ છે એવું તમે માની છો માનો છો ને?
હા, લેટરમાં જે કાંઈ છે એ બધું આમ તો સાચું જ છે. જે એમાં કાંઈ કિશોરભાઈ દ્વારા જે કાંઈ આક્ષેપો કરેલા એ બધા સાચા છે એમાં.
આમાં ક્યાં નેતાનો હાથ હોઈ શકે? કૌશિક માટે તમે સ્પષ્ટ કહી શકો ક્યાં નેતાનો હાથ હોઈ શકે? આ લેટર કાંડમાં ફરિયાદમાં તમને જે આરોપી બનાવવાનું જે આખું કાંડ સર્જાયું, મુખ્ય કોનો રોલ હોઈ શકે છે આમાં?
એ તો આ તપાસ થાય એટલે ખબર પડશે કે પોલીસની પાછળ કોણ નેતા છે.
તમારું સરઘસ નીકળ્યું ત્યારે કોણ કોણ તમારી પાછળ પાછળ ચાલતા હતા?
સરઘસમાં મારી પાછળ મેં કાલ તમારા વિઝ્યુઅલ જોયા એટલે મેં જોયું તો સંદીપભાઈ માંગરોળિયા હતા, ભાઈ આપણે પ્રકાશભાઈ ભેડા, ત્યારબાદ આપણે દિલીપભાઈ સાવલિયા અને ભાઈ ઓલા ગળિયલ, જાદવ ગળિયા અને ચેતનભાઈ ધાનાણી અને કૌશિકભાઈના પીએ, એટલે કે કૌશિકભાઈની હાજરી છે ત્યાં. સરકારી કર્મચારી છે ને પીએ છે, એ પણ એ આ અમારી સરઘસની પાછળ હતા. અને મોર બોલે કુકડા બોલે એવું પણ ક્યાંક એ બોલેલા છે પેલા.
આપણી સાથે અશોક માંગરોળિયા છે, ત્યાં જસવંતગઢના સરપંચ છે, સસ્પેન્ડ થયેલા છે. આપણે એમને જ પૂછવાના પ્રયત્ન કરીશું, તમારો આમાં રોલ શું?
મારો રોલ કોઈ પ્રકારનો નથી આ વિષયમાં. હું ક્યાંય આમાં આવેલો પણ નથી ને વિષય પણ નથી.
તો તમને કેમ આરોપી બનાવવામાં આવ્યા?
મારા ફોનમાં માત્ર સિંગલ લાર્જેસ્ટથી આવ્યું ને સિંગલ લાર્જેસ્ટને મેં મોકલેલું વોટ્સએપમાં, ફેસબુકમાં પણ નથી ચડાવ્યું, છતાં મને આમાં આરોપી તરીકે સામેલ કરવામાં આવ્યો છે. ક્યાંય ને ક્યાંય એના ભ્રષ્ટાચારને પ્રકરણો જે હાલે છે એમાં હું રોક લગાવું એવું એમને લાગતું છે, એના હિસાબે મને આમાં આરોપી બનાવીને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે.
એમાં કોનો રોલ હોઈ શકે છે?
સ્પષ્ટ છે ભાઈ, કૌશિકભાઈ વેકરિયાનો છે. મારા તાલુકા પંચાયતના બિલો હું એમની ઓફિસે જાઉં, અધિકારીઓ દ્વારા પણ આવ્યું હતું કે ભાઈ ઓફિસે કૌશિકભાઈને મળી આવો એટલે વિષય પતી જશે. સ્પષ્ટ વિષય સાથે હાલું છું.
તમે એક મહિના સુધી જેલવાસ ભોગવો, આટલી ક્ષતિઓ પરિવાર સાથે ભોગવી, સરપંચ પદે પણ સસ્પેન્ડ થયા, હવે શું કરશો?
હવે જે વિષય એમની તાકાત હતી, એમને કદાચ માણસને, અમે ક્રિમિનલ માણસો નથી. તમે પૂછ્યું કે એક મહિના સુધી જેલ ભોગવી, અમને જામીન મળ્યા છે, શરતી જામીન છે. શરતી જામીન એને હોય ક્રિમિનલ માણસો હોય એને. પ્રથમ કેસ કર્યો અને એમાંય અમારે શરતી જામીન સિટી વિસ્તારમાં પ્રવેશ ન કરવો. આ સિટીની અંદર અમરેલી જિલ્લાની બધી જ ઓફિસો આવેલી છે સરકારી. સરકારી ઓફિસો જિલ્લા મથક સિટીની અંદર પ્રવેશ ન કરવો, છ માસ સુધી અમારે પ્રવેશ ન કરવો. એટલે અમે જે આરટીઆઈ કરીને માગ્યા છે ભ્રષ્ટાચારના પુરાવાઓ જે અમે એકત્રિત કરી રહ્યા હતા એની ઉપર આપોઆપ રોક આવે.
હાલમાં જે રીતે તમે લેટર કાંડના આરોપી બની ગયા, તમારો એમાં રોલ નથી, છતાં પોલીસ દ્વારા કોઈ માર મારવામાં આવ્યો, આવી કોઈ પણ ભૂમિકા કરી?
ના, પોલીસ દ્વારા એક પણ પ્રકારનો મને માર મારવામાં નથી આવ્યો. જે સત્ય છે એ સત્ય વિષય બોલીશ. માત્ર મનીષભાઈને અને પાયલબેનને જે કાંઈ ટોર્ચરિંગ અને માર્યા છે એ અમારે રૂબરૂમાં સાંભળ્યું છે કાનથી, અને એમના રોતાનો અવાજ પણ આવ્યો હતો, મનીષભાઈનો હુંકારાના અવાજો પણ આવતા હતા.
નિર્લિપ્ત રાય સાહેબ અહીંયા આવ્યા હતા, એણે જે તપાસ કરી, તમારા પર નિવેદન નોંધાણા, કેટલો ભરોસો, હવે કેવું તપાસ થશે?
આ ગુજરાત રાજ્યમાં અત્યારે નિર્લિપ્ત રોય સાહેબ ઉપર જ સંપૂર્ણ પોલીસ ઉપર ભરોસો કરતી આમ પ્રજા છે. એટલે આમ પ્રજામાં હું પણ આવી જાઉં, સંપૂર્ણ ભરોસો અને ન્યાય પાલિકા ઉપર નિર્લિપ્ત રાય સાહેબે જ્યારે તપાસ હાથમાં લીધી છે ત્યારે સંપૂર્ણ ભરોસા સાથે, આસ્થા સાથે હું એમની સાથે જે કાંઈ સત્ય લાવશે એ સત્ય લાવશે એવો પૂરો વિશ્વાસ છે.
આ લેટર કાંડના અન્ય એક આરોપી છે તે પણ આમાં હતા. આ અંગે હજી પણ કંઈ કહેવા માંગે, શું કહેવું?
આ વિષય સાથે મેં તમને પહેલા કીધું એમ કે અમે ક્રિમિનલ નથી, છતાં અમને છ માસ સુધી સિટીમાં પ્રવેશ કેમ? બીજો મારો વિષય એટલા માટે કે મેં માત્ર સિંગલ લાર્જેસ્ટમાં વોટ્સએપમાં, ફેસબુકમાં આ પ્રશ્ન નથી ગયો. મારી પછી અસંખ્ય લોકોને વોટ્સએપમાં મેસેજો ગયા છે, એને કેમ નહીં?
એને આરોપી કેમ નહીં? એક બીજું, રાઘવજી પટેલનો લેટર કૌશિકભાઈ વેકરિયાએ એના ફેસબુક પેજ ઉપર, સત્તાવાર ફેસબુક પેજ ઉપર ખેડૂતો સાથે અતિવૃષ્ટિનો જ્યારે વિષય આવ્યો હતો ત્યારે બાકીના જિલ્લાઓને જાહેર થયું હતું, ત્યારે રાઘવજી પટેલનો ફેસબુક ઉપર કૌશિક વેકરિયાએ પત્ર મૂકેલો છે કે આગામી દિવસોમાં માસ પછી પાછી જ્યારે બેસે ત્યારે ખેડૂતોને અમરેલી જિલ્લાને સંપૂર્ણ ન્યાય આપશે અને અતિવૃષ્ટિની જે સહાય મળવા પાત્ર છે એ થશે. આ એમણે આખા અમરેલી જિલ્લાના ખેડૂતો સાથે અન્યાય, જેમ મારે સિંગલ છે તો એમનો પણ મારી ઉપર ગુનો છે એવો એમની ઉપર પણ ગુનો બને. આ પેપર ક્યાં ખાલી માત્ર પોતાની જોહુકમી જાહેર કરવા માટે જ આવા નિર્દોષ લોકોને અને એને કનડગત કરવામાં આવે છે.
કનડગત કરવાની વાત કરે છે. આપણી સાથે જીતુભાઈ ખાતરા છે. આપણે જીતુભાઈ ખાતરાને પણ પૂછવાના પ્રયત્ન કરીશું. જીતુભાઈ, તમે આમાં રોલ શું હતો? તમને પણ આરોપી બનાવ્યા
મારો સિંગલ લાર્જેસ્ટ રોલ હતો. નાનામાંથી વોટ્સએપ એકને મોકલ્યું, એને અઢળક લોકોને મોકલ્યું છે અને મને આરોપી બનાવી દીધો છે. મારો બીજો કોઈ એમાં રોલ નથી.
પોલીસ દ્વારા કાંઈ તમને ટોર્ચર?
મને કોઈ ટોર્ચર કરવામાં આવી નથી, પણ મને એક જ વસ્તુ પૂછવામાં આવી હતી કે તમારા બાવકુભાઈ આમાં સંકળાયેલા છે તમારી સાથે, એ નિરૂપણા સંકળાયેલા છે. બસ આટલી જ વસ્તુ મારી પાસે પૂછવામાં આવેલી છે.
તમને પણ નામ પૂછવામાં નેતાઓના આવ્યા હતા?
બાવકુભાઈ મુંધાલ અને હિરેન હિરપરા ક્લિયર કટ મને નામ પૂછવામાં આવેલા છે, કારણ કે જે તે દિવસે મારે વાત થઈ હતી એ બેસણામાં આવવાના હતા એટલે ફોન મારફત.
બાવકુ ઉઘાડ અને હિરેન હિરપરાના નામ પૂછવામાં આવ્યા હતા. તમને ક્યાં ક્યાં નેતાઓના નામ પૂછવામાં આવ્યા હતા?
મને નારાયણભાઈ કાછડિયા, દિલીપભાઈ, અશ્વિનભાઈ સાવલિયા, મુકેશભાઈ સંઘાણી અને સુરેશભાઈ શેખવા, અને ત્યારબાદ આ એસપી સાહેબની સમક્ષ આખું થયેલું છે. ત્યારબાદ જ્યારે ત્રીસ એકત્રીસ તારીખે મને જ્યારે કોર્ટમાં રજૂ કરવા જાય છે એ પહેલાં મને તપાસ અધિકારી પીઆઈ પરમાર સાહેબ પૂછે છે કે આમાં બાવકુભાઈ છે? ના સાહેબ, આમાં બાવકુભાઈ કોઈનો કોઈ હાથ આમાં છે નહીં, આ લેટર જ ઓલા આપણે કિશોરભાઈ કાનપરિયાનો ઓરિજિનલ છે, સહી સિક્કા બધું એનું જ છે, આમાં કોઈ નેતા કે કોઈનો હાથ છે નહીં આમાં.
આ હતા મેહુલ વઘાસિયા અને મેહુલ વઘા મનીષ વઘાસિયા, સોરી મનીષ વઘાસિયાએ જે રીતે પોતાના જણાવ્યું કે જે રીતે પોલીસ દ્વારા પ્રેશર કરવામાં આવ્યું હતું, દિલીપ સંઘાણીથી લઈને નારણ કાછડિયા, બાવકુ ઉઘાડ, હિરેન હિરપરા અને મનીષ મુકેશ સંઘાણી આવા નામો પૂછપરછ આવ્યા હતા. લેટર કાંડમાં આ લોકો કોઈ સામેલ છે કે નહીં તેવા પણ સવાલો પોલીસ દ્વારા આરોપી જે લેટર કાંડના છે તેમને પૂછવામાં આવ્યા હતા, પરંતુ તે લોકો દ્વારા આ કોઈ નથી, માત્ર પોતે હોય અને આ લેટર છે તે અસલી કિશોર કાનપરિયાનો હોવાનું હજી પણ તે વઘાસિયા સહિતના ત્રણેય આરોપીઓ છે જે હાલમાં જેલ મુક્ત છે ને તે જણાવી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat Tak, અમરેલી.